આપનો પહેલો પ્રશ્ન, ભગવાન રામની માતાનું નામ શું હતું? A Kaikeyi, B Sumitra, C Kaushalya, D Mandodari. સાચો જવાબ સી કૌશલ્યા. આપનો બીજો પ્રશ્ન, ભગવાન રામના પિતાનું નામ શું હતું? A Dasharath, B Janak, C Sugriv, D Bharat. સાચો જવાબ એ દશરથ. આપનો ત્રીજો પ્રશ્ન, લક્ષ્મણની પત્નીનું નામ શું હતું? A Sita, B Mandodari, C Urmila, D Tara. સાચો જવાબ સી ઉર્મિલા. આપનો ચોથો પ્રશ્ન, સીતા માતાનું સ્વયંવર ક્યાં થયું હતું? A Ayodhya, B Lanka, C Mithila, D Chitrakoot. સાચો જવાબ સી મિથિલા. આપનો પાંચમો પ્રશ્ન, રામાયણમાં સમુદ્ર પર સેતુ કોણે બાંધ્યો હતો? A Ram, B Lakshman, C Hanuman, D Nal અને નીલ. સાચો જવાબ ડી નલ અને નીલ. આપનો છઠ્ઠો પ્રશ્ન, રામાયણમાં વાનરોના રાજા કોણ હતા? A Angad, B Sugriv, C Bali, D Jambavan. સાચો જવાબ બી સુગ્રીવ. આપનો સાતમો પ્રશ્ન, રામાયણમાં કોણ સૌથી મોટો વાનર યોદ્ધા હતો? A Angad, B Jambavan, C Sugriv, D Hanuman. સાચો જવાબ ડી હનુમાન. આપનો આઠમો પ્રશ્ન, લક્ષ્મણની માતાનું નામ શું હતું? A Kaikeyi, B Sumitra, C Kaushalya, D Tara. સાચો જવાબ બી સુમિત્રા. આપનો નવમો પ્રશ્ન, હનુમાનજી મહારાજ કોના પુત્ર હતા? A Indradev, B Pavandev, C Brahma, D Vishnu.
સાચો જવાબ બી પવનદેવ. આપનો 10મો પ્રશ્ન, રાવણની પત્નીનું નામ શું હતું? A Tara, B Urmila, C Mandodari, D Shabari. સાચો જવાબ સી મંદોદરી. આપનો 11મો પ્રશ્ન, હનુમાનજી કયા દેવના અવતાર માનવામાં આવે છે? A Vishnu, B Shiv, C Brahma, D Indra. સાચો જવાબ બી શિવ. આપનો 12મો પ્રશ્ન, હનુમાન કયા વાનર રાજાના મંત્રી હતા? A Bali, B Sugriv, C Angad, D Nal. સાચો જવાબ બી સુગ્રીવ. આપનો 13મો પ્રશ્ન, કુંભકર્ણ કોનો ભાઈ હતો? A Ram, B Ravan, C Sugriv, D Vibhishan. સાચો જવાબ બી રાવણ. આપનો 14મો પ્રશ્ન, મેઘનાદનું બીજું નામ શું હતું? A Indrajit, B Atul, C Mahabali, D Kalanemi. સાચો જવાબ એ ઇન્દ્રજીત. આપનો 15મો પ્રશ્ન, સંજીવની કયા પર્વત પરથી લાવવામાં આવી હતી? A Girnar, B Vindhya, C Himalaya, D Dronagiri. સાચો જવાબ ડી દ્રોણગીરી.